તો વડોદરામાં 31 ડિસેમ્બરને ધ્યાનમાં રાખીને વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તો સંગમ ચાર રસ્તા નજીક આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં વાહન ચાલકોના ડોક્યુમેન્ટ તપાસવામાં આવ્યા. તો ડોક્યુમેન્ટ વગરના વાહનોને ડિટેન પણ કરવામાં આવ્યા. તો પોલીસની કડક કાર્યવાહી હાલ ચાલી રહી છે. તો ખાસ કરીને 31 ડિસેમ્બરને લઈને સંગમ ચાર રસ્તા નજીક આ વાહન ચાલકોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તો વડોદરામાં 31મીને ધ્યાનમાં રાખીને કડક વ્યવસ્થા કરવામાં આવી છે.
કામગીરી કરવામાં આવી રહી છે.
આગામી 31 ડિસેમ્બર અનુસંધાને મહેરબાન સીપી સાહેબ અને જેસીપી સાહેબના હુકમથી ઝોન સાહેબની સૂચના મુજબ અત્રે સંગમ ચાર રસ્તા ખાતે વાહન ચેકિંગ ચાલી રહ્યું છે. ખાસ કરીને ડ્રિંક કરી અને જે ડ્રાઇવિંગ કરે છે એને પકડવા માટેની એક ઝુંબેશ ચાલી રહી છે.
કેટલા વાહનો ડિટેન કાર્યવાહી કરવામાં આવી છે?
અત્યાર સુધીમાં 2 વાહનો ડિટેન કરવામાં આવેલા છે અને બીજી અન્ય કાર્યવાહી ચાલુ છે.
શું કહેશો, કાળા કાચવાળું જે કાળે એને ઉતારવામાં?
જે ચેકિંગ દરમિયાન કાળા કાચવાળી ગાડીઓ મળે છે એના કાળા કાચ અમે ઉતારીએ છીએ અને કાયદેસરની કાર્યવાહી કરીએ છીએ.